જય અલખધણી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોની અંદર. તો તમે જોઈ શકતા હશો કે પાછળ વિડીયોમાં જે મકાન બતાવી છે એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે. વરસાદી વાતાવરણને કારણે મકાન એકદમ નીચે પડી ગયું છે અને રહેવા લાયક પરિસ્થિતિ છે નહીં. તો આપણી ટીમ એટલે કે વિક્રમભાઈ બારૈયા અને અલખધણી આશ્રમ રામામંડળના સભ્યો ત્યાં પહોંચી ગયા છે અને આ જે પરિવાર છે એમના માટે આપણે મકાનનું કામ એકદમ શરૂ કરી દીધું છે. તો તમે જોઈ શકતા હશો જેસીબી દ્વારા મકાન આપણે એકદમ નીચે પાડી દેવામાં આવ્યું છે. અને આ જે મકાન બને છે જે પરિવાર માટે બને છે, એ પરિવારની અંદર ફક્ત ત્રણ સભ્યો રહે છે, બે દીકરીઓ અને એમની મમ્મી. અને આ જે દીકરીઓ છે એમના પપ્પા પાછલા ઘણા બધા વર્ષોથી ઓફ થઈ ગયા હતા, એટલા માટે આ પરિવારની પરિસ્થિતિ એકદમ કપરી અને બહુ ખરાબ હતી અને કોઈ પણ આશા હતી નહીં કે એમનું ઘર બની શકે. અને ઘણા સમય પહેલાં અમને આની વાત મળી હતી, તો અમે લોકો ત્યાં કરિયાણું દેવા ગયા હતા અને ત્યાર પછી જાણ થઈ કે મકાન પણ એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે. તો અમે કીધું કે તે અમે તમને મદદ કરશું. ત્યાર પછી તમે જોઈ શકતા હશો અહીંયા વિક્રમભાઈ બારૈયા પણ સેવા આપી રહ્યા છે અને આ મકાન આપણે લગભગ સાતથી આઠ દિવસમાં એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું હતું. તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. જે લોકોને ખબર ન હોય એમને જણાવી દઉં કે આપણું ગરીબ અને નિરાધાર લોકોના લાભાર્થે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલો છે. એ વોટ્સઅપ ગ્રુપમાં જે દાન આવે છે એ પણ આ ધાર્મિક કાર્યમાં વપરાય છે. ત્યાર પછી બીજું કે આપણું એક અલખધણી આશ્રમ રામામંડળ છે, આપણે રામાપીર બાપાનું જે આખ્યાન રમીએ છીએ એમાં પણ જે આવક આવે છે એ પણ આપણે ગરીબ અને નિરાધાર લોકોના લાભાર્થે જ વાપરીએ છીએ. તો જો કોઈ પણ મિત્રોને આખ્યાન રમાડવાની ઈચ્છા હોય અથવા તમારી આજુબાજુ કોઈ પણ પરિવાર હોય કે જ્યાં આખ્યાન રમાડવું હોય તો આપણો સંપર્ક કરી શકો છો. ઓકે, આપણે ત્યાં આવશું અને એમાં જે કંઈ પણ આવક આવશે આવા નિરાધાર લોકોના લાભાર્થે વાપરશું, જેમ કે કરિયાણાની કીટ આપવી, ત્યાર પછી આવા સેવાના કાર્યો કરવા. તો લગભગ છ થી સાત દિવસની અંદર આપણે મકાનનું કામ એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું હતું, જેમાં નીચે લાદી પણ લગાડી દીધી, પછી પ્લાસ્ટર પણ કરી દીધું. થોડું ઘણું કામ હવે બાકી છે એ પણ કરી નાખશું અને હવે આપણે મળશું એકદમ મકાન કમ્પ્લીટ કર્યા પછી.
અને આ પરિવાર છે. અને ખાસ કરીને તો તમે અહીંયા આવો, તમે આ રસોડું બતાવું. આ પેલું એનું રસોડું છે. તમે આ રસોડામાં તમે એન્ટર થઈ શકો. અને આ અત્યારે પેલા અન્નપૂર્ણા માટે તમને રસોડું એટલા માટે પેલા બતાવ્યું તો કેવી સરસ મજાની રંગોળી બેને દોરેલી છે. અને આપણે આ હોલ છે અને બાજુમાં આપણે રૂમ બનાવેલો છે. તો રૂમની અંદર આપણે આવી જઈએ. આ રૂમની અંદર અત્યારે હાલ જો તમે રૂમ આખો જોઈ શકો છો, રૂમની રૂમ બની ગયો તૈયાર થઈ ગયો ઓલરેડી કમ્પ્લીટ. અને આ મકાનના સંપૂર્ણ દાતા છે મૂળશંકરભાઈ કે
તો મકાનનું કામ એકદમ એ કમ્પ્લીટ થઈ ગયું છે અને નાની દીકરી કે જે જગદંબાનો અવતાર કહેવાય એના હાથે આપણે કુમઘોડો મુકાવી, ત્યાર પછી એના કુમકુમ પગલાં પાડી આપણે આ મકાનનું પૂજા જે વિધિ કરીને ત્યાર પછી આપણે પરિવારને મકાન સોંપવાનું છે. તો તમે જોઈ શકતા હશો રિબિન કટ થઈ ગઈ છે. પછી આ દીકરી દ્વારા કુમકુમ પગલાં પાડવામાં આવ્યા અને ત્યાર પછી કાયદેસર જે વિધિ કરવાની હોય એ વિધિ કરી કુમઘોડો મૂકી અને વિક્રમભાઈ બારૈયા તથા આ પરિવાર અને અમારા મંડળના સભ્યો દ્વારા અહીંયા પૂજા કરવામાં આવી હતી અને ત્યાર પછી આ મકાન પરિવારને સોંપ્યું હતું. અને અમારું બીજું પણ એક ગ્રુપ ચાલે છે જેમાં દર મહિને સો સો રૂપિયા આપણે આપણે આવા નિરાધાર પરિવાર માટે કાઢીએ છીએ, જેમાં કરિયાણાની કીટ આપવી કે પછી આવા કોઈ મદદ કરવી. તો એ ગ્રુપમાં તમે જોઈન થવા માંગતા હોય તો પણ તમે કોમેન્ટ કરી દેજો અથવા પછી અહીંયા ઇન્સ્ટાગ્રામ આઈડી તમને દેખાતી છે એમાં મેસેજ કરજો. એમાં દર મહિને સો સો રૂપિયા કાઢવામાં આવે છે આવા પરિવારની સેવા કરવા માટે.
તો તમે જોઈ શકતા હશો અહીંયા સ્વસ્તિક પણ થઈ ગયો છે અને એકદમ આપણે આ મકાનનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. અને મકાનના સંપૂર્ણ દાતા હતા મૂળશંકરભાઈ જાની, કે જે આપણા ગ્રુપના સભ્ય છે અને આપણા સાથી મિત્ર પણ છે. તો તમે પણ આવા સેવાના કાર્ય કરતા રહેજો. પછી હવે જઈએ વિક્રમભાઈ બારૈયા પાસે, એમની પાસે બે શબ્દ.
અત્યારે હાલ મકાન બનાવીને આજે અમારું ગ્રુપ થકી અગિયારમું મકાન આજ પૂર્ણ પૂર્ણ થઈ ગયું છે અને બારમું મકાન બનાવવા માટે અમે ઊંચડી મુકામે જઈ રહ્યા છીએ.
ખૂબ સરસ વિક્રમભાઈ, આવા નવા સેવાના કાર્ય કરતા રહો, જેથી કરીને અમને પણ પ્રેરણા મળે અને અમારા જેવા બીજા માણસોને પણ પ્રેરણા મળે. તમને આપણે આજે મકાન બનાવી દીધું વિક્રમભાઈ બારૈયા અને મૂળશંકરભાઈ જાની, તો તમને કેવું લાગ્યું જરીક મારા દર્શક મિત્રોને જણાવો.
બહુ સરસ લાગ્યું ને એમનો આભાર ને આવા નવા કામ કરતા રહે.
અમારા મકાન બન્યું, હા, પેલા જૂનું હતું, પડી ગયું હતું. પછી આ ભાઈ આવ્યા, અમને મકાન ને એવું બનાવી દીધું, અમને સારું લાગે આ મકાન બન્યું. આ પૂંજાને એવું કર્યું, કુમકડો મેક્યો.
તો ચાલો હવે હું તમને આખું મકાનનું એકવાર નિરીક્ષણ કરાવી દઉં. તો સૌથી પહેલાં આ છે રસોડું. અહીંયા જોઈ શકો છો ઊભું રસોડું આપણે બનાવ્યું છે, એકદમ કમ્પ્લીટલી કામ થઈ ગયું છે. ત્યાર પછી આ છે ઓસરી. આપણે જગ્યા ઓછી હતી એટલે આપણે ઓછી જગ્યામાં કામ કરેલું છે. અને મેઇન જે રૂમ તો તમે પહેલાં જોઈ જ લીધો છે. તો મુલાકાત કરીએ પરિવારની.
અમારી પેલા પરિસ્થિતિ છે ને બહુ ખરાબ હતી, ખાવા પીવા કઈ હતું નહીં. અમે રૂમ પડી ગયો તો વસ્તીમાં રહેતા. પછી કોકે કીધું એટલે આ ભાઈને અમારા ઘરે એકવાર આવ્યા, પછી અમે બધી એને વાત કરી, એ ભાઈ અમારી મદદ કરી, અમને બધું કરિયાણું દઈ ગયા, ત્રણ મહિનાનું કરિયાણું બધું દઈ ગયા. પછી અમારે મકાન બનાવવાનું કીધું તો દાતા ગોતી દીધા, મકાન બને છે. એટલે અમારા ભાઈનું છે ને આવું નવું કામ કરતા રહે માતાજી, અને અમારા જેવાને જે આ નિરાધાર છે એને મદદ કરે અને આ ભાઈને તમે મદદ કરજો.